સલાબતપુરા પોલીસ ની હાજરી માં કાયદાકીય સમજ અપાઈ હતી મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ તથા વૃદ્ધો માટે નેત્રદાન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સલાબતપુરા પોલીસ સ્ટેશન પીઆઈ

सोहेब भाई जब्बार भाई इस्माइल भाई उपस्थित રહ્યા હતા આપનું નામ મેરો નામ સૈયદ સુજાઉદ્દીન ગાદરી મે લોક સમસ્યા નિરામંદ કેન્દ્ર કા કો પ્રમુખ હું આજ ઉમરાણા કોલેજ કે અંદર ચશ્મા शिविर ઓર આંખ કે તબસ્કે લે યો યો પ્રોગ્રામ રખા ગયા સફી બહેને ઓર انકે જો ગ્રુપ ને ઇસે પર આપ ઇન્દોર માં જો યહા પર બુદાયા હે ઉસકા મે આપકો ધન્ય ધન્ય ભઈએ કરતા હું સ્તિકભાર કરતા હું और ये यहाँ पर हर हर कोई भी ऐसा प्रोग्राम होते है ब्लड कैम्प होता है इसमें हमको याद करते हैं और हमको यहाँ पर आना पड़ता है और हमारा भाईचारा इतना अच्छा है कि हमें कभी भी कुछ होता है हम एक दूसरे के साथ में काम लेते हैं काम करते हैं और और शफी बैर बहुत सा शानदार काम रहता है हमेशा ब्लड कैम्प में चश्मा शिविर है सब तो बहुत से प्रोग्राम में ये करते रहते हैं और मालिक चाहता है ये आगे भी सब करते रहे इसलिए मेरी दुआ है जय हिंद जय भारत आपका नाम मारू नाम मोहम्मद शफी शेख फ्रूट वाला આજે ઉમરવાડા ન્યૂ ટેનામેન કોમ્યુનિટી હોલની બાજુમાં અમે આંખનું ચેકઅપનું અને મોતિયાનું ઓપરેશન ફ્રી અને અમારી સંસ્થા જે મહિલા અને બાલ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ છે એનો હું જાતે મોહમ્મદ શફી પ્રમુખ છું ને મારી સાથે જોડાયેલા અમારા રઈશભાઈ ટ્રસ્ટી છે અને સોહેબભાઈ છે ઇસ્માઈલભાઈ છે અમારા બાપુ આવ્યા છે સૈયદ સાહેબ આવ્યા છે અમે બધા ભેગા મળીને ત્રણસો ચશ્મા ફ્રી ત્રણસો ચશ્મા ફ્રી વિતરણ કર્યા છે લોકોને એકચ્યુલી એવું છે કે અમે બહાર ઘણા બધા મારા જેવા અહીંયા મિડલ ક્લાસના લોકો રહે છે એ લોકોનું કેવું હોય કે બધા સવાર પડે એટલે કામ ધંધા પર જવા માટે એ લોકોને ટાઈમ નથી હોતું ને ટાઈમ કાઢીને આવી રીતે એક પ્રોગ્રામ કરવા બહુ અઘરું છે ને મારા ઘરમાં મારી મા હોય મારો ભાઈ હોય મારા કાકા હોય એવા લોકોનું ઉંમરના હિસાબે મોતીઓ પાકી જાય છે ને અમે મિડલ ક્લાસ હોવાના કારણે ધ્યાન નથી આપી શકતા એના લીધે મારા મગજમાં આવ્યું કે ભાઈ અત્યારે આ સ્વામી વિવેકાનંદ ના હોસ્પિટલ તરફથી કંઈ લેન્સ આવેલી છે જે ફ્રીમાં સર્જરી કરી આપે છે મોતિયાનું ઓપરેશનનું તો અમે અને નૂરુભાઈ ચાઇનીઝ કરીને અમારા એક મિત્ર છે એમની સાથે ચર્ચા કરીને અમે મળીને એક પ્રોગ્રામ ગોઠવ્યું છે કેમ કે જ્યારે અમારા ઘરમાં વડીલો હોય છે એ લોકોને દેખાવતું ન ના હોય તો અમે વિચાર કર્યું કે ભાઈ અમે બહાર માટે તો બહુ મહેનત કરીએ છીએ એટલે ઘર માટે થોડી મહેનત કરીએ એટલે અમારા વિસ્તારમાં અમે મોતિયાનું ઓપરેશન આ દસમું અમારું કેમ્પ છે આખા સુરતમાં મહિલા અને બાલમિત્ર તરફથી દસમું કેમ્પ છે જેની અંદર લગભગ અમે હજારથી વધારે લોકોને લાભ અપાયું છે અને ચશ્મા વિતરણ કર્યા છે મફત જેના અંદર લગભગ અમે સાતસો ચશ્મા જેવા ફ્રીમાં આપ્યા છે તો અમારા અહીંયા ખાસ ઉપસ્થિત હતા અમારા વિસ્તારના પીઆઈ શ્રી જાડેજા સાહેબ આવ્યા હતા પીએસઆઈ મેર સાહેબ આવ્યા હતા ને પીએસઆઈ વૈશાલીબેન દેવડે આવ્યા હતા સીઆઈડી ક્રાઇમથી અને અમારા ખાસ અજીજ મિત્ર સજ્જુ બાપુ સાહેબ આવ્યા હતા સૈયદ સાહેબ એમની સાથે બાબુભાઈ આવ્યા અમારા ટ્રસ્ટના જોડાયેલા રઈશભાઈ છે સોહેબાઈ છે અને હું આભાર માનું છું અમારા જબ્બરભાઈ એકતા યુવક મંડળના પ્રમુખ એ પણ આવીને ગયા અને આ કેમ્પમાં મેઇન જે યોગદાન છે એ આપનાર છે નુરુભાઈ ચાઇનીઝ જે અમારા વિસ્તારના સારા સક્રિય કાર્યકર્તા છે અમારી સાથે જોડાઈને આ વખતે મહેનત કરી છે એટલે હું એમનું પણ દિલથી આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત નુરુ ચાઇનીઝ સુરત શહેર ઉપપ્રમુખ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ કોંગ્રેસ પક્ષ આજ મહિલા અને બાલ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ કી તરફ છે चश्मा वितरण का प्रोग्राम रखा गया था उसके अंदर अलग अलग कैम्प थे जैसे आंखियों के मोती के लिए फ्री कैम्प चश्मा फ्री कैम्प और उनकी सर्जरी करना हो आँखियों की तो उसके लिए भी फ्री कैम्प और सबसे बड़ी बात तो क्या है कि जो फॉर्म भरते वो भी पूरा फ्री था यहाँ पर और वहाँ के डॉक्टर वगैरह सब यहाँ पर बेचारे मेहनत करने के लिए आए हुए हैं और यहाँ के लोगों को उसका लाभ मिले ऐसी यहाँ की हमारी जो ट्रस्ट है महिला मै, ट्रस्ट वो बहुत मेहनत कर रही है और उन्होंने कई टाइम पहले भी सब प्रोग्राम किए हैं और जब से ये महिला बाल मित्र चैरिटेबल ट्रस्ट बनाए उस समय से ये लग बहुत ज़्यादा ही मेहनत कर रहे हैं और लोगों को लाभ दिला रहे हैं और इसके पहले भी टूक समय पहले प्रोग्राम किए हैं उन्होंने और उनकी ऑफिस पे अगर कोई भी समाज का व्यक्ति अगर जाता हो तो वहाँ से खाली हाथ नहीं आएगा मैंने खुद ने देखा है कोई राशन की किसी को प्रॉब्लम होती हो तो ये सेटिंग करके कुछ भी करके करवा देते हैं और इसमें हमारे जब्बार भाई एकता युवा मंडल के प्रमुख श्री भी आए हुए थे और हमारे सूरत शहर के सलावतपुरा विस्तार के पी आई साहेब भी आए हुए थे और सलावतपुरा के सभी पुलिस प्रशासन आई हुई थी और आज ये प्रोग्राम हमारे उमरवाड़ा न्यू टूर्नामेंट के पास में रखा गया है जय हिंद जय जे भारत